હા બેનજો, હા બેનજો, હા.
એવા કોણ કે એમ કયા નગર રાજ રે,
એવા કોણ કે અમે કયા નગરીના રાજા વીરે,
કયા હોય મારા ના. કોણ કે અમે કયા નગર રાજ રે,
કિયાવા એ હોય મારા નામ. કોણ કે અમે કયા નગરીના રાજા વીરે,
એવા પિંગલગઢ નગરી નય મેરા દેવી રે.
એવા પિંગલગઢ નગરીના અમે રાજા વીરે.
એ padhiyar હોય મારા ના. પિંગલગઢ નગરી નય મેરા દેવી રે.
એ padhiyar હોય મારા નામ.
પિંગલગઢ ના કિનાયા મેરા જોવી રે.
એવા તેડે રે કટારી અંગ મેં મારે પેરા
એ મારા કેડે રે કટારી અંગે મારી પીરા,
હાથમાં શિવરી તલવાર કેડ રે કટારી અંગ મેં મારે પેરા
હાથમાં શિહોરી તલવાર, કેડે રે કટારી અંગે મારી પીરા,
મારા પર તન વિનાની સભા મારી સોની રે લાગે.
એ મારા પરદાન વિનાની સભા સુનીરી લાગે.
સોના પિંગલ ગઢનારા પરતન વિનાની સભા મારી સોની રે લાગે.
સોના લાગે પિંગલ ગઢના પરદાન વિનાની સભા સુનીરી લાગે.
તારા રાજા રે બોલાવે પરદાન આવજે રે.
એ રાજાના બોલાયા પ્રધાન આવજો રે.
આવજે રાજને દરબાર, રાજાના બોલાવે પરદાન આવજે રે.
આવો તમે આવા રાજા દરબાર, એ રાજા રે બોલાવે પ્રધાન આવજો રે. રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે.
રાજે દરબાર રાજા બોલાવે પ્રધાન આવ્યા રે.
આયા રાજને દરબાર રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે.
હવે પ્રધાન શરણ નમે,
આજે પ્રધાન આવીને બાપુ ચરણ નમે.
નમન કરે વારંવાર, પ્રધાન આવીને રાજ શરણ નમે.
નમન કરે વારંવાર, પ્રધાન આવીને રાયને શરણ નમે.
ગા બાપુ.
અરે પ્રધાનજી,
બોલો બાપુ.
આજ મારા રાજની અંદર કેમ ચાલી રહ્યું છે?
તમારી જેવો રાજા ને મારી જેવો પ્રધાન હોય બધા કિલોલમાં જ હોય.
તો પ્રધાનજી, આજ મારા ગઢના કાંગરે કારી કોયલ ટવકા કરી રહી છે.
હે આજ એવું કેમ છું?
તો આજ મારા આત્માને એમ થાય છે કે કોક મહેમાન મહેમાન ગતિ કરવા માટે આવી રહ્યું છે.
શું થાય?
તો રાજમાં એવી ચોકીદારી મૂકો, આજ આ રાજા પઢિયારના હુકમ સિવાય બહારનું કોઈ અંદર નહીં અને અંદરનું કોઈ બહાર નહીં.
સિવાય આવો પ્રધાન હોય.
એ પીર લીલા ને જાવાલો, મારો રણુ જાવાલો આવશે.